રુદ્ર એન્ટરટેઇનમેન્ટ અને સપ્તસુર પરિવારના સંયુક્ત ઉપક્રમે વડોદરાના તમામ નાના મોટા કલાકારો માટે એક સંગીતમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાઇઝ એન્ડ શાઇનના નામે યોજાનારો આ કાર્યક્રમ કરાઓકે પર ગાતા કલાકારોને પોતાની ગાયકીને લોકો સમક્ષ રજૂ કરીને સંગીતની દુનિયામાં આગળ વધવાની ઉત્તમ તક પૂરી પાડવામાં આવી રહી છે. આ સાહસનો મુખ્ય હેતુ એ છે કે વધુમાં વધુ લોકો આ કાર્યક્રમમાં ભાગ લે અને સંગીત ક્ષેત્રે પ્રગતિ કરે. સ્પર્ધાનું માળખું અને ઇનામ. આ કાર્યક્રમમાં કુલ ત્રણ પસંદગીના રાઉન્ડ રાખવામાં આવ્યા છે, જેમાં વડોદરાના સંગીતના અનુભવી અને જાણકાર જજીસ દ્વારા ગાયકોની પસંદગી કરવામાં આવશે. સફળતાપૂર્વક તમામ રાઉન્ડ પાર કરી ગ્રાન્ડ ફિનાલે સુધી પહોંચનારા ગાયકોને એક અજોડ તક મળશે. બાર જાન્યુઆરીના રોજ સર સયાજીરાવ નગરગૃહ ખાતે વડોદરાના નામાંકિત ઓર્કેસ્ટ્રા અને પ્રોફેશનલ ગાયક કલાકારો સાથે ગાવાનો મોકો મળશે, જેનાથી તેઓને સંગીતની દુનિયામાં પ્રસિદ્ધ થવાની તક પ્રાપ્ત થશે. સંગીતને પ્રેમ કરનારા અને સંગીત ક્ષેત્રે પોતાનું નામ બનાવવાની ઈચ્છા ધરાવતા તમામ કલાકારોને આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે રુદ્ર એન્ટરટેઇનમેન્ટ અને સપ્તસુર પરિવાર દ્વારા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
મીડિયાનું આપનું હાર્દિક સ્વાગત છે. સપ્તસુર પરિવાર અત્યારે કરોકે ટુ લાઈવ ઓર્કેસ્ટ્રા માટેનું પ્રોગ્રામનું ખૂબ સુંદર આયોજન કરવા જઈ રહ્યું છે. વડોદરાની તમામ જનતાને, જે લોકો સંગીત પ્રેમી છે, જે લોકો સંગીત સાથે જોડાયેલા છે, અને એની અંદર કોઈ એજ રિલેક્સેશન નથી, દરેક જણ આમાં પાર્ટિસિપેટ થઈ શકશે. એની અંદર ખાલી બસો રૂપિયા રજિસ્ટ્રેશન ફી સાથે આપ આમાં પાર્ટિસિપેટ થઈ શકશો. ત્રણ રાઉન્ડ રાખવાના છે, ફાઇનલ રાઉન્ડ, બે ફાઇનલ રાઉન્ડ છે અને ત્રીજા ફાઇનલ રાઉન્ડની અંદર બારમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ લાઈવ ઓર્કેસ્ટ્રા સર સયાજીનગર ગૃહ ખાતે થવાનું છે. તો દરેક જણને ખાસ નમ્ર વિનંતી છે કે આની અંદર પાર્ટિસિપેટ થાય. ખાલી ત્રીસ ત્રીસ નવેમ્બરે છેલ્લું એનું રજિસ્ટ્રેશન એનું બંધ કરવાનું છે. તો અનુભવી જજ દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે અને સપ્તસુર પરિવાર દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે. તો દરેક સંગીત પ્રેમી, વડોદરાના તો બધા સંગીત પ્રેમી છે જ, એટલે ખાસ લોકોને નમ્ર વિનંતી છે કે આની અંદર પાર્ટિસિપેટ થાય, આની અંદર સહકાર આપે. આવો જો સહકાર વડોદરા તરફથી મળતો રહેશે તો નવું પ્લાનિંગ જો કરવાનું છે, નવું પ્લાનિંગ કરવાનું છે તો નવા પ્રોગ્રામમાં પણ આ રીતના કરતા રહીશું.